dhoran 8 vishay sanskrit chitrapadaani 2 swadhyay. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કેટલાક ચિત્રો આપેલા હશે, તેના આધારે તમારે તેનો સંસ્કૃત શબ્દ લખવાનો છે. 1. આ શાનું ચિત્ર છે? અહીં તમને સાવરણીનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ સમાર્જની, બી નિશ્રેણી, સી દંડઃ, ડી કટઃ. જવાબ છે એ સમાર્જની. 2. આ શાનું ચિત્ર છે? અહીં તમને કાગળમાં કાણા પાડવા માટેના સાધનનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ યોજિની, બી માપિકા, સી રંધ્રિકા, ડી તુલા. જવાબ છે સી રંધ્રિકા. 3. આ શાનું ચિત્ર છે? અહીં તમને સ્ટેપલરનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ યોજિની, બી રંધ્રિકા, સી સમાર્જની, ડી સૂચિ. જવાબ છે એ યોજિની. 4. આ શાનું ચિત્ર છે? અહીં તમને ખિસકોલીનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ મૂષકઃ, બી શશકઃ, સી સાયિકા, ડી વૃક્ષશાયિકા. જવાબ છે ડી વૃક્ષશાયિકા. 5. આ શાનું ચિત્ર છે? અહીં તમને ત્રાજવાનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ કટઃ, બી તુલા, સી યોજિની, ડી માપિકા. જવાબ છે બી તુલા. 6. આ શાનું ચિત્ર છે? અહીં તમને માચીસનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ પેટિકા, બી સમાર્જની, સી પત્રપેટિકા, ડી અગ્નિપેટિકા. જવાબ છે ડી અગ્નિપેટિકા. 7. આ શાનું ચિત્ર છે? અહીં તમને જપ કરવા માટેની માળાનું ચિત્ર આપેલું હશે. ઓપ્શન એ જપમાલા, બી માપિકા, સી નિશ્રેણી, ડી પુષ્પમાલા. જવાબ છે એ જપમાલા. 8. વૃક્ષશાયિકા શબ્દનો ગુજરાતી શબ્દ લખો. ઓપ્શન એ હોડી, બી ખિસકોલી, સી વૃક્ષની ડાળ, ડી બકરી. જવાબ છે બી ખિસકોલી. 9. રંધ્રિકા શબ્દનો ગુજરાતી શબ્દ લખો. ઓપ્શન એ ફૂટપટ્ટી, બી સ્ટેપલર, સી કાગળમાં કાણા પાડવાનું સાધન, ડી ઝાડુ. જવાબ છે સી કાગળમાં કાણા પાડવાનું સાધન. 10. ટપાલપેટી શબ્દનો સંસ્કૃત શબ્દ લખો. ઓપ્શન એ તુલા, બી અગ્નિપેટિકા, સી પત્રલેખા, ડી પત્રપેટિકા. જવાબ છે ડી પત્રપેટિકા. 11. સાવરણી અથવા ઝાડુ શબ્દનો સંસ્કૃત શબ્દ લખો.
ઓપ્શન એ સમાર્જની, બી યોજિની, સી માપિકા, ડી સૂચિકા. જવાબ છે એ સમાર્જની. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. 1. જપમાલા, અક્ષમાળા અથવા જપ કરવા માટેની માળા. જવાબ છે જપ કરવા માટેની માળા. 2. સમાર્જની, ઝાડુ કે સાવરણી અથવા નિસરણી. જવાબ છે ઝાડુ કે સાવરણી. 3. સૂચિકા, ટાંકણી અથવા સોય. જવાબ છે સોય. 4. નૌકા, હોડી અથવા મોજડી. જવાબ છે હોડી. 5. તુલા, ફૂટપટ્ટી અથવા ત્રાજવું. જવાબ છે ત્રાજવું. 6. અગ્નિપેટિકા, પેટી અથવા માચીસ. જવાબ છે માચીસ. 7. નિશ્રેણી, નિસરણી અથવા સ્ટેપલર. જવાબ છે નિસરણી. 8. વૃક્ષશાયિકા, બકરી અથવા ખિસકોલી. જવાબ છે ખિસકોલી. ત્યાર પછી પ્રશ્ન 3, અ વિભાગના શબ્દોની બાજુની ખાલી જગ્યામાં બ વિભાગમાંથી યોગ્ય શબ્દ લખો. અહીં અ વિભાગમાં સંસ્કૃત શબ્દો આપેલા છે અને બ વિભાગમાં તેનો ગુજરાતી અર્થ આપેલો છે, જેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને જવાબ લખવાનો છે. 1. વૃક્ષશાયિકા. જવાબ છે ખિસકોલી. 2. જપમાલા, જપ કરવા માટેની માળા. તુલા, ત્રાજવું. નિશ્રેણી, નિશ્રેણી, નિસરણી. નૌકા એટલે હોડી. યોજિની, સ્ટેપલર. સમાર્જની, ઝાડુ કે સાવરણી. પત્રપેટિકા, ટપાલપેટી. સૂચિકા, સોય.